આગળ વાત વેરાવળની કરીએ. વેરાવળ સ્પેશિયલ એનડીપીએસ કોર્ટે બે આરોપીઓને સજા ફટકારી છે. બંને આરોપીઓને પાંચ વર્ષની સખત કેદ ફટકારવામાં આવી છે. ત્યારે બે હજાર ત્રેવીસમાં તાલાલા નજીક અઢારસો ગ્રામ ગાંજા સાથે આ લોકો ઝડપાયા હતા. સલીમ ઉર્ફે મેરુ કસમદલ અને સત્તાર મહમદ દોમાનને સજા ફટકારવામાં આવી છે. માદક પદાર્થ ગાંજાની હેરાફેરીના આરોપીઓને સજા ફટકારવામાં આવી, જેથી કરીને અન્ય લોકો આ પ્રકારની કોઈ કૃત્ય ન કરે તેને ધ્યાનમાં રાખીને સજા ફટકારવામાં આવી છે અને સાથે જ રૂપિયા પચાસ હજારનો દંડ પણ ફટકારવામાં આવ્યો છે. કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી. બે આરોપીઓને સજા ફટકારવામાં આવી છે. આરોપીઓ ગાંજાની હેરાફેરી કરતા હતા, જેમને હાલ સજા ફટકારવામાં આવી છે.
આરોપીઓ જેમની પાસેથી આ મુદ્દામાલ પકડાયેલ, એટલે કે રેડ હેન્ડેડ જે હતા, તે સલીમ ઉર્ફે મેરુભાઈ કાસમભાઈ દલ અને તેની સાથે સત્તાર મોહમ્મદ દોમાન, આ બંને પાસેથી અઢારસો ગ્રામ જેટલો ગાંજો પકડાયેલ હોવાથી તેને તકસીરવાન ઠેરવી વેરાવળના જજ શ્રી પંડ્યા સાહેબે બંને આરોપીઓને પાંચ વર્ષની સજા અને રૂપિયા પચાસ હજારનો દંડ તેમજ આ દંડ ન ભરે તો વધુ પિસ્તાળીસ દિવસની વિશેષ સજા, આવો હુકમ નામદાર કોર્ટે ફરમાવેલ છે.